અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
સરતાનપર બંદર ગામના સરપંચ દ્વારા ધારાસભ્ય ઉપર ગંભીર આરોપ લગાવતો વીડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામના સરપંચ હરેશભાઈ વેગડ દ્વારા થોડા સમય પહેલાં જ દારૂબંધી માટે આવેદન આપ્યું હતું અને ત્યારબાદ આજે એક વધુ વીડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જે વિડીયોમાં ધારાસભ્ય ઉપર જુદા જુદા પ્રકારના આરોપ મૂકવામાં આવ્યા છે. જો કે આ બનાવમાં કેટલું સત્ય અને ખરી હકીકત છે એ તો તપાસનો વિષય છે, પરંતુ હાલ આ વીડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
આપણા તળાજા 100 વિધાનસભાના ધારાસભ્યના પુત્ર જે ગૌતમભાઈ ચૌહાણ જે ધારાસભ્ય છે, એમના પુત્ર કહેવામાં એવું આવે છે કે ભાઈ, જે આ દારૂ બંધ કરવાનો મુદ્દો રેતી બંધ કરાવી એ માટેથી ઉપાડ્યો છે, તો બિલકુલ એ વાત ખોટી છે. રેતી આજી લગીને ચાલુ જ છે. અને જો ભાઈ તારા બાપાએ દારૂમાં કાંઈ રેડ પડાવી હોય તો તમે લોકોએ પહેલાં વેચાવાનું શરૂ કર્યું હતું. એની છોકરા જે તમારી હારે રહેવાવાળા હતા એને તમે પકડાવ્યા છે, તો સરસ એવું કામ કર્યું. અને તમારા સગા સંબંધી પણ દારૂ વેચે છે, તમારી હારે રહેવાવાળા મિત્રો પણ તમારા દારૂ વેચે છે. દરેકો દરેક બુટલેગર બનાવવાવાળા વ્યક્તિ તમે પોતે છો, એમએલએ સાહેબના કુંવર અને એમએલએ સાહેબ પોતે. જે લોકો પકડાના એને જે રેડ પડાવી એના માત્ર ને માત્ર જે એની હારે રહેવાવાળા છોકરાઓ છે એ જ પકડાના. એને જ શરૂ કરાવ્યું અને એને જ બંધ કરાવરાવ્યું. બંધ નથી કરાવરાવ્યું પણ એને જ પકડાવ્યા બધાને. ને હાલમાં હજી એની હારે રહેવાવાળા છે એ બધાનું દારૂનું ચાલુ જ છે. તમને કદાચ એવું લાગતું કે હું ખોટું બોલું તો તમે એમનું ઇન્ટરવ્યૂ લો, એમને ખબર પડે. અને જે વ્યક્તિ પકડાના છે અત્યારે 5થી 7 દિવસ કે 10 દિવસની અંદર જે પકડાના, મહિના દિવસની અંદર, એ તમામે તમામ જે છોકરા છે એ એની હારે રહેવાવાળા છે, એને શરૂ કરાવ્યું હતું, એને જ પકડાવે છે અત્યારે, એનું સારું દેખાય એ માટે થઈ. બાકી ખરેખર તો આ છોકરા એક પણ બુટલેગરમાં એક પણ કેસ એની માટે હશે નહીં અને છે નહીં, પણ હવે થયા જે એમણે હારે રાખીને એ લોકોને દારૂ વેચાવાનું શરૂ કર્યું. પછી એને ને એને એ પોતે એવું કબૂલ કરે છે કે મેં બે ત્રણ જગ્યાએ રેડ પાડી, એમાં 20 જગ્યાએ દારૂ પકડાનો, બાકી નથી પકડાનો. પણ જે એની હારે રહેવાવાળા હતા, એને હારે રાખવાવાળા હતા, એ લોકોને પહેલાં દારૂનું શરૂ કરાવરાયું, પછી એને પોતે ને પોતે જ એને પકડાવ્યા એની હારે રહેવાવાળા હતા. એમાં એના સગા સંબંધી છે. અને હું કહું એમ નહીં, તમારે ખરેખર જાણો કે ભાઈ સાચું શું છે કે ખોટું શું છે. પછી એમએલએ સાહેબનો છોકરો જો એમ કહેતો હોય કે રેતી બંધ થઈ ગઈ, તો અત્યારે આજની તારીખમાં આજ ગુરુવારના દિવસે હું તમને જણાવું છું કે આજ સુધી રેતી ચાલુ જ છે, રેતી બંધ થયેલ નથી. માત્ર ને માત્ર જે એ લોકોની જ ગાડીઓ હાલે છે. એમાં સરકારી કર્મચારીના આંખો આડા કાન થાય છે. એ પોતાની એમએલએ સાહેબની પોતાની જ ગાડીઓ હાલે છે, બરાબર? તો એમ કહેતા હોય કે નથી અમારી ગાડીઓ હાલતી હોય, તો ફૂલસર જે નિશાળ બનાવી છે એમાં કેટલી રેતી જોવે ને કેટલા પાસ છે એની પાસે જરાક જોઈ લ્યો, જણાવો, પછી કહેજો કે નહીં હાસું છે કે ખોટું છે. અત્યારે એમએલએ સાહેબની જ નિશાળ બની છે ફૂલહાર પાસે, એ રેતી નહોતી મળતી તો લાવ્યા ક્યાંથી, બરાબર? એટલે ભાઈ, તમારા પોતાના પાપ છુપાવવા માટે થઈને ખોટા કોઈકની માથે ગેર આક્ષેપો ન નાખો. અને તમારા ફાધરને પૂછી જોજો, આજ સુધી હજી હાલમાંય પણ રેતી ચાલુ છે ભાઈ. દરેક લોકોને હું જણાવું છું કે આજ ગુરુવાર સુધી તમ તારે તમારે જાણવાની છૂટી, આજ સુધી રેતી ચાલુ જ છે. એમાં કાંક ને કાંક એમએલએ સાહેબની મિલી ભગત હોય તો જ સારું રહે, નકર એમએલએ સાહેબને શરૂ રખાવી ન હોય તો વારંવાર કંઈક લોકો રજૂઆત કરતા હોય કે ભાઈ અહીંયા રેતી શરૂ છે, અહીંયા રેતી શરૂ છે એવી, તો કેમ એમએલએ સાહેબ ધ્યાનમાં ન લઈને આ બંધ કરાવે પૂરતું હાવ? એટલે મારું કહેવાનું એક જ છે, રેતી કોઈ જગ્યાએ બંધ થઈ નથી. જે અમારે સારું એક દારૂનો મુદ્દો અમે સારો ઉપાડ્યો છે ગામની અંદર બંધ કરાવવા માટે, તારે એવા ખોટા આક્ષેપો નાખે છે, એ ખોટા આક્ષેપો ન નાખે. અને ગામની અંદર જે સરતાનપરની અંદર જે દારૂ વેચાય છે ને, હજી આજ સુધી વેચાય છે, એમાં મહેનત કરો ને એ બંધ કરાવો. ખોટા ગેર ઉપયોગ કરો અને ગેર આક્ષેપ ન નાખો ભાઈ, એટલી મારી વિનંતી. જય હિન્દ, જય ભારત.